નમસ્કાર મિત્રો, ફરીવાર એકવાર નવા વિડીયોની અંદર રજૂ થયો છું તમારી સમક્ષ. તો મિત્રો, વિડીયો તો પહેલાં પૂરેપૂરો આજ જોવાનો જ છે, કારણ કે આજ વિડીયોની અંદર બહુ અવનવી વાત છે અને અવનવો વિવાદ છે, નવા પ્રકારનો વિવાદ, અને આ વિવાદમાં કોઈ તથ્ય નથી, જેનું કોઈ મિથ્યા નથી, એ ટાઈપનો વિવાદ ઊભો કરીને એવો નવા પ્રકારનો વિવાદ કરીને મોકલ્યો છે સોશિયલ મીડિયાની અંદર વિડીયો બનાવીને. તો એ તમામ આખા વિવાદ વિશે આપણે ચર્ચા કરવાની છે અને કેવા વ્યક્તિ સામે એને વિવાદ ઊભો કર્યો છે, એને થોડી ઘણી પણ શરમ ના આવી, થોડી ઘણી પણ લાચારી ના અનુભવી, કારણ કે એવા વ્યક્તિનો યાર વિરોધ કર્યો. તમે જુઓ ખાલી આગળ વિડીયોની અંદર હું તમને બતાવું, તમને પણ આમ એમ થઈ જશે, તમારું દિલ ભરાઈ જશે કે આવા વ્યક્તિ સામે પણ આ બફાટ કરવાનું મુક્તિ નથી, આનો ધંધો જ આ રહ્યો. જ્યારે પણ મિત્રો કોઈ વ્યક્તિ જ્યારે થોડા ઘણા ટેલેન્ટથી કે થોડી ઘણી પોતાની આવડતથી અને થોડો ઘણો સોશિયલ મીડિયાની અંદર કે માર્કેટની અંદર થોડો ઘણો ફેમસ થાય, એના પેટમાં તેલ રેડાય, ગરમા ગરમ તેલ રેડાય. એના પેટમાં રહેલો એક વેતનો જીવડો હરવળ હરવળ થવા લાગે કે કઈ કૂતરી, બરોબર. 2 મહિના સતત ખજૂરભાઈ ભગવાન ગરીબોના એમના વિશે 2 મહિના સતત વિરોધનો એને વિરોધ આદર્યો, વિવાદ ઉપાડ્યો કે ખજૂરભાઈ આમ, ખજૂરભાઈ ફલાણું, ખજૂરભાઈ ઢેકણું, ખજૂરભાઈને કેટલા બદનામ કર્યા, ખજૂરભાઈને ભંગાર કીધા અને ઘણી બધી અને ખજૂરભાઈ વિશે અવળી નવળી ટિપ્પણી કરીને ખરાબ ખરાબ શબ્દો પણ કાઢ્યા મોઢામાંથી, જેને નહીં કહેતા સાદી ભાષામાં કે વરાળ, મોઢાની વરાળ, જેને મોઢાની વરાળ કાઢવાની જેને આદત હોય ને, એ ઘણામાં ઘણો 1 કે 2 દિવસ કે 3 દિવસ ચૂપ રહી અને જ્યાં સુધી એની અંદરની બળતરા અને વરાળ મોઢાની બહાર ના કાઢે ને ત્યાં સુધી એને સરખી રીતે જમવાનું પણ ના ઉતરે. તો એવી જ આ વ્યક્તિત્વ, એવી જ આ નિર્દયી દયાહીન વ્યક્તિ કીર્તિની વાત કરવાની છે આજે કે મિત્રો આજે એને એવા એક ફરીવાર હમણાંથી 10-15 દિવસથી એના લવારાન બધું શાંત પડી ગયું હતું અને બહુ શાંતિ હતી ગુજરાતની અંદર, પણ અત્યારે આ ફરીવાર આ 2 દિવસથી, સતત 2 દિવસથી વિશુભાઈ રાજપૂત એમના વિશે અવળીને જેમ આવે એમ બફાટ માર્યો છે, જેમ આવે એમ એમના વિશે ઉચ્ચારણ કર્યો, એમને બદનામ કરી રહી છે.
હવે વિશુભાઈ રાજપૂતને કદાચ તમે જાણતા જ હશો સોશિયલ મીડિયાની અંદર કે જે વ્યક્તિ જોડે બે હાથ નથી અને એક પગ નથી, અને તોય છતાં પોતાની જિંદગીની અંદર, પોતાના જીવનની અંદર સતત અવનવા પ્રયાસો કરી અને પોતાનું ગુજરાન ચલાવી રહ્યો છે, સત્યના માર્ગ ઉપર છે. અને એવી વ્યક્તિને હવે આ કૂતરીએ ઉપાડો લીધો છે અને એવી એક ચેલેન્જ આપી છે, કારણ કે વિશુભાઈ રાજપૂત જેમના બે હાથ નથી અને સોશિયલ મીડિયામાં, યુટ્યુબમાં, ફેસબુકમાં એવા ઘણા બધા ચેલેન્જના વિડીયો બનાવે છે કે મિત્રો જુઓ, મારે બે હાથ નથી અને છતાંય હું આ કાર્ય કરીને તમને બતાવું છું. તો આવા અવનવા ચેલેન્જના વિડીયો બનાવે છે, વ્લોગ વિડીયો બનાવે છે, ઘણા બધા એવા કોમેડી વિડીયો પણ બનાવે છે અને અત્યારે ઘણા બધા એવા ફેમસ પણ થઈ ગયા છે, ઘણા બધા એમના ફોલોવર્સ પણ થઈ ગયા છે. તેલ રેણાનું વેતનો જીવડો હરવળવા માંડ્યો. ખજૂરભાઈને એક બાજુ મૂકી દીધા, પડતા મૂક્યા, કોઈ વળ્યું નહીં. 2 મહિના બરડા પાડ્યા, રાડ ઉપાડી, ઘણાની ગાળ્યું ખાધીને ઘણાને ગાળ્યું આલીને, છતાં એનાથી કોઈ ના વળ્યું. અને હવે પીવાના રૂપિયા ખૂટ્યા, મોંઘા મોંઘા કપડાં પહેરવાના, વિદેશ ફરવા જવાના, મોંઘી મોંઘી હોટલોમાં જમવાના પૈસા ખૂટ્યા. એટલે જે માણસ પોતાના ટેલેન્ટથી જે આગળ વધી રહ્યો છે, હવે એમના ખોબા ઉપાડવા જઈ રહી છે, એમના સાથે વિવાદ કરીને બેઠો. તો પહેલાં તો તમે જોઈ લો એને, અને એને પણ હવે એક ચેલેન્જ આપી છે વિશુભાઈ રાજપૂતને કે તારામાં તાકાત હોય, તારી જોડે બે હાથ નથી અને તારામાં તાકાત હોય તો આ વસ્તુ કરીને તું બતાવ. તો હું તમને બતાવું જ છું, વિડીયોની અંદર બન્યા રહેજો, પૂરેપૂરો વિડીયો સાંભળજો, કેવી રીતનો એને વિવાદ ઊભો કર્યો છે અને શા માટે વિવાદ કર્યો છે, બરોબર. તો વિડીયોની અંદર પૂરેપૂરો બન્યા રહેશો, પૂરેપૂરો વિડીયો સાંભળશો તો જ તમને આખી માહિતી મળશે અને વિશુ રાજપૂત કોણ છે એ પણ તમને જાણવા મળશે. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે જોઈ લઈએ કે વિશુભાઈ રાજપૂતને હું તમને વિડીયો દ્વારા બતાવું કે વિશુભાઈ રાજપૂત કઈ પ્રકારની વ્યક્તિ છે અને કેવા કેવા એમના પોતાના અનોખા ટેલેન્ટથી, એક આગવા ટેલેન્ટથી કે જે આપણે આપણી જોડે બે હાથ, બે પગ અને બે હાથની 10-10 આંગળી, પગની 10-10 આંગળી વડે જે કાર્ય નથી કરી શકતા, એવા એવા કાર્યો આ વિશુભાઈ એમના બે હાથ નથી, એક પગ નથી, છતાં એવા કાર્યો કરીને પબ્લિક સામે રજૂઆત કરે છે વિડીયો દ્વારા.
અને આ કૂતરીના પેટમાં તેલ રેડાણું. તમે જુઓ, ખાલી એકવાર જુઓ તમે કે વિશુભાઈ બે હાથ નથી, એક પગ નથી, પ્લાસ્ટિકનો પગ નખાવેલો છે, છતાં એક હેવી બાઇક કેટીએમ, એ બાઇક કેવી રીતનું ચલાવે છે, પછી એના પછી તમને ગાડી કેવી રીતે ચલાવે છે, જેસીબી કેવી રીતે ચલાવે છે. અને આપણા બે હાથને 10 આંગળીઓ હોવા છતાં પણ લખાણ ના લખી શકતા હોય સારું, જેમનું લખાણ અમુક અમુક ફેરો અમુક વાર વંચાતું પણ ના હોય એવું રાઇટિંગ હોય, અને છતાં આ વિશુભાઈ રાજપૂત જોડે હાથ નથી અને કેવી રીતે રાઇટ કરે છે, લખે છે કમ્પ્લીટ, અને આપણા કરતાં પણ સારું લખી શકે છે. તો એવા તમામ વિડીયો હું તમને રજૂ કરું છું. તમે પહેલાં તો એ બધા વિડીયા જુઓ, પછી કૂતરી વિશે આપણે કહીએ, કૂતરી શું કહી રહી છે વિશુભાઈ રાજપૂતને, તો એ પણ જાણવાનું છે. તો સૌપ્રથમ તો તમે એક એક આ વિડીયો જોઈ લો.
બહુ નથી ખવડાવું. એ લાઈ અનિલ, બટાકાનું શાક, ઢોસા જેવું.
श्री राम दोस्तों, आज एक चैलेंज आई है, वो भी औकात के साथ। तेरे दोनों हाथ नहीं है, एक पैर नहीं है, तो तेरी औकात है ना तो तू ट्रैक्टर चला के दिखा। दोस्तों, मेरे दोनों हाथ नहीं है, एक पैर नहीं है, फिर भी मैं आज तुम्हें ट्रैक्टर चला के दिखाऊंगा। और ये वीडियो आपको पसंद आए ना तो ये वीडियो 5 लोगों को शेयर कर दो। करके आपको दिखाऊंगा, ठीक है। और जो आपको मेरी राइटिंग अच्छी लगे ना तो आप सीधे मुझे फॉलो कर देना और एक कमेंट कर देना। और हाँ दोस्तों, फॉलो करना मत भूलना। आप कई लोगों की जो वो डांस करते हैं, जो ठुमका लगाते हैं, आप उसको फॉलो करते हैं, लेकिन हम तो आपको मोटिवेट करते हैं और मेहनत करते हैं, तो आप हमें फॉलो कीजिए।
હવે તમે જોયા મિત્રો, એક પછી એક વિડીયો મેં તમને બતાવ્યા કે વિશુભાઈ કેવી રીતનું એમનું જીવન જીવી રહ્યા છે, કેવી કેવી જે બે હાથવાળા વ્યક્તિઓ આપણે કાર્યો નથી કરી શકતા અમુક સમયે, અને એવા એવા કાર્યો જેમની પાસે બે હાથ નથી, પગ નથી એક, છતાં પણ એ આસાનીથી સરળતાથી એ કાર્યો કરે છે. અને આવી રીતે વિડીયો પણ બનાવીને સોશિયલ મીડિયાની અંદર ફેમસ થઈ અને થોડી ઘણી કમાણી કરી અને પોતાનું ઘર ચલાવી રહ્યા છે, પોતાનું ગુજરાન કરી રહ્યા છે. અને એવી વ્યક્તિને કે તે ફરીવાર કેમ લગ્ન કર્યા અને પહેલી પત્નીને કેમ કાઢી મૂકી. હવે મિત્રો, આ કૂતરીએ આખા ગુજરાતની અંદર બધાનો ઠેકો જ આની લીધો છે, કોઈની પર્સનલ જિંદગી સાથે ખિલવાડ કરવાનો નહીં જાણવું, નહીં કોઈ મુદ્દાઓ, નહીં કોઈ હકીકત કે નહીં કોઈ સબૂત, નહીં કોઈ પુરાવા, કંઈ જ નહીં. અને જેમ આવે એમ બે પેક મારીને બફાટા કરવા ચાલુ કરી જ દેવાના, આડું બોલવાનું ચાલુ કરી દેવાનું, પબ્લિકને ગુમરાહ કરવાની કોશિશ કરે છે. ઓના ઉપર કોઈ કેસ પણ કરતું નથી, બોલો. અને સરકારને આનું દેખાતું પણ નથી. આ વારે ઘડીએ આવા ને આવા ઘણા બધા લોકોને આવી રીતે બદનામ કરી રહી છે અને પૈસા પડાવવાની કોશિશ કરે છે. હવે તમે જોજો, થોડા દિવસો પછી સમાધાન કરવાનું કહે છે, થોડાક પૈસા માગશે. જેની પાસે બે હાથ નથી, પગ નથી, એવા વ્યક્તિની તો આપણે સેવા કરવાની હોય અને એવા વ્યક્તિને સાથે આ વિવાદ કરીને બેઠી છે. હવે કેવા પ્રકારની એને ચેલેન્જ આપી છે તમે એને પણ સાંભળો.
ઓ ભાઈ, તું છે ને પેલા તારી ગાયન ધોઈને બતાય. હો, તારી ગાયન ધોઈને બતાય.
બરાબર, રેડી. તો વિશુભાઈ રાજપૂતને તું એમ કહે છે કે તું ધોઈને બતાવ. તો આટલા દિવસથી મિત્રો તમે જાણતા નહીં હોય પણ વિશુભાઈની ધોવા આ જાતી હતી, બરાબર? અને હવે એમ કહે છે કે તું તારી રીતે ધોઈને બતાય. કેમ ભાઈ, તને પગાર ઓછો પડે હરો, હવે તે ધોવા નહીં જઈ શકે તું? હે?
તો આટલા દિવસ કોણ ધોવા જાતું તું? તું જાતી હતી? એ પહેલાં તો જવાબ આલ. હે, હવે મિત્રો, આવી રીતને આવી રીતે આ બદનામ કરી કરી, હજુ તો તમે આગળ એનો વિડીયો જુઓ.
આવાના ફોલોવર્સ જોઈને હું મોહી જાવ છો તમે. આવા ઠૂઠાના ફોલોવર્સ જોઈને તમે મોહી જશો? શું તમારી જિંદગી બગાડશો? આવી હોય ને કાજલ આની હારે લગ્ન કરવા તો ફોલોવર્સ જોઈને ફેમસ થવા જ આવી છે, જિંદગી જીવવા નહીં. પણ તું જ મૂકવા ગયો તો એ શબ્દ સાચો, પણ તું તારા લખણે મૂકવા ગયો તો, તારે બીજી હારે પૈણવું તું ને એટલે મૂકવા ગયો તો એને. લા ભાઈ, તું આ મળવાના ને મળવામાં ચક્કરમાં તું કેટલી છોકરીઓની જિંદગી બગાડીશ.
હવે આવી રીત બધું કહે છે કે આમ મારીને મૂક્યા ને તેમ ફલાણું ને ઢેકણું ને, પણ તું પુરાવા સબૂત આપ, સબૂત આપ. પહેલી વાત, તું એ મોઢેથી લવારા કરીશ, બફાટા કરીશ, પી પીને બે બે પેક મારીને, એ કોઈ સાચું સમજવાનું નથી. પહેલી વાત તો એ કે તું પુરાવો આપ, સબૂત આપ, પાકે પાકું, અને પછી તું પબ્લિક સમક્ષ રજૂઆત કરી તો બધાને અમને ખબર પડે કે તું સાચી. બાકી રહેવા દે. આવા ટેલેન્ટ એમના કુદરતે એવી કળા આપી છે ને ટેલેન્ટ આપ્યું છે, એમનું ગુજરાન કરી રહ્યા છે અને ફેમસ પણ છે. તને બળતરા થાય છે હેઠેથી, એટલે જપી જા. તો મિત્રો, મારું તો એટલું જ કહેવું. અને નિશુભાઈ, વિશુભાઈ, સોરી, વિશુભાઈ રાજપૂતના સપોર્ટમાં રહેજો, કારણ કે બહુ સરસ મજાના વ્યક્તિ છે. તો વધારે કંઈ નહીં કહું, વધારે ટાઈમ નહીં લેતા રજા માગું. મળીએ આવા બીજા વિડીયોની અંદર. બન્યા રહેજો સાથ સપોર્ટમાં, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો. બીજું તો કંઈ નહીં વધારે. તો રજા આપશો. જય માતાજી, જય દ્વારકાધીશ.